વરાળિયું શાક બનાવવાની રીત: બટાટા, સક્કરિયા, કોબી, લીલા વટાણા, મરચાં, ટમેટાં, પાપડી, ડુંગળી, ગરમ મસાલો, કોથમરી, દાડમ, ગાજર, લીંબુ, લીલું લસણ, કેળા કાસા, સરગવો, ગુવાર, આ બધાનું મીડિયમ કટિંગ કરી નાખવાનું. અને ત્યાર પછી સ્વાદ અનુસાર હળદર, મીઠું, ચટણી, મરચું નાખવું અને હિંગ. અને 20થી 25 મિનિટ સુધી પછી ત્યાર પછી આપણે ધીમા તાપે માટલાની અંદર બનાવવામાં આવે છે અને માટલામાં સોડાવવાનું અને માટલાની અંદર કેળના પાંદડા ગોઠવવાના. માટલાની અંદર કમ્પ્લીટ કેળના પાંદડા ગોઠવતા જવાના અને ત્યાર પછી બધું કટિંગ કરેલું જે બકાલું છે ને એ આપણે લેવાનું અને પાંદડા વ્યવસ્થિત ગોઠવાઈ જાય માટલાની અંદર. જો આ રીતે માટલામાં પાંદડા ગોઠવવાના અને પાંદડા લાંબા હોય તો એનું ઝીણું ઝીણું મીડિયમ કટિંગ કરીને જેમ ફરતા ફરતા વ્યવસ્થિત ગોઠવાઈ જાય ને. હવે કેળના પાંદડા કમ્પ્લીટ ગોઠવાઈ ગયા છે આવી રીતે માટલાની અંદર. અને હવે એની અંદર આપણે બધું બકાલું જે કટિંગ કરેલું છે ને એ ધીમે ધીમે અંદર વ્યવસ્થિત ગોઠવતા જઈશું. આ પાંદડા મેલાઈ ગયા હવે. અને જો આ રીતે બકાલું આપણે ગોઠવીશું. આ બધું કટિંગ છે ને મિક્સ કરેલું બકાલું એ અંદર નાખવાનું. જો કે આમ ઊંધિયા ટાઈપનું જ હોય છે બધું બકાલું અને થોડુંક એની રીતે એનાથી અલગ રીતનું હોય છે. એ ગોઠવાઈ ગયા પછી ધીમા તાપે આપણે મેલશું માટલામાં. આપણે બધું જ્યાં સુધી આપણે માટલું અડધું પોણું જે ભરાઈ જાય, જેટલા કિલો તમારે બનાવવું હોય એ રીતે તમારે નાની અથવા મોટી માટલી લેવાની અને એની અંદર આવી રીતે બકાલું બધું ગોઠવી દેવાનું. અને ત્યાર પછી એની ઉપર આપણે એક ઢાંકણ ઢાંકી દઈશું અને એને ફરતા ક્યાંયથી હવા ન નીકળે ને એવી રીતે પેક કરી દેવામાં આવે છે. હવે શાક બકાલું બધું અંદર ગોઠવાઈ ગયું વ્યવસ્થિત. પછી માટલામાં આવી રીતે લોટથી ઉપર વાટકો મેલી અને કમ્પ્લીટ સાંધી દેવાનું ચારે ફરતા, જેના કારણે હવા બહાર જાય ને અને વરાળથી પાકે છે. અને પછી ધીમા તાપે આપણે ચૂલા ઉપર મેલી દીધું છે. હવે આપણે 10થી 15 મિનિટ સુધી રાહ જોવાની અને ધીમા તાપે સડવા દેવાનું. અને 10થી 15 મિનિટમાં જ્યારે સડી જાય એટલે આનો આપણે ટેસ્ટ કરીશું અને કેવો ટેસ્ટ લાગે છે એ તમને કહીશું અમે.
દેશી માટલામાં આપણે ઉંબાળિયું શાક બનાવ્યું છે આજે. ઘણા એને વરાળિયું કહે છે. અને માટલાની અંદર કમ્પ્લીટ શાક બને છે, એક નંબર.
ટેસ્ટી બન્યું છે.
શીખવા માટે.
મસ્ત છે ને કાબા?
હવે શાક સડી ગયું છે અને આપણે જોઈ લેવી ચમચાથી અંદરથી કાઢવી. બહુ ગરમ છે, વરાળ અંદરથી આવે છે. જો આ વરાળિયું કહેવાય, એટલે માટલામાંથી કેટલી બધી વરાળ કાઢે છે. એ વરાળને બધી વહી જવા દેવાની, નકર ગરમ લાગે, આપણે બળવી અથવા પછી ચમચાથી ધીમે ધીમે આપણે બહાર કાઢીને ટેસ્ટ કરવી. હાલો, આજે બધાએ વરાળિયું શાક ખાવા. મેં ઘરે બનાવ્યું છે ટેસ્ટી. હોટલમાં તો બનાવે છે, પણ એની કરતાં ઘરે બનાવવાની અને ખાવાની મજા કશ ઓર છે. અને એ તમે ટેસ્ટ કરો ઘરનું બનાવેલું એક નંબર. ને હોટલમાં તો પૈસા પણ ઝાઝા લે અને ઘરે એકદમ સસ્તું અને સારું બને છે અને સ્વાસ્થિક બને છે, ખાવાલાયક છે અને ઉત્તમ છે આ શાક. એક વખત તમે ઘરે બનાવી અને ટેસ્ટ કરજો આ રીતનું વરાળિયું. આ શાક બનાવવાની પૂરી મેં રીત બતાવી તમને. સારી લાગે તો વીડિયો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બટેકી.